નમસ્તે. અખિલ ભારત રાણા સમાજના તમામ બંધુઓ અને ભગિનીઓ, વિક્રમ સંવત 2082નું નવું વર્ષ આપને અને આપના સમગ્ર પરિવારને લાભદાયી, ફલદાયી, યશસ્વી અને કીર્તિના ઉચ્ચ શિખરો તમે સર કરો અને સમાજની પ્રગતિમાં તમારો અમૂલ્ય ફાળો આપી 2082નું વિક્રમ સંવત નવું વર્ષ આપને સર્વને મંગલકારી અને કલ્યાણકારી બની રહે એવી અંતરની શુભેચ્છા. સમગ્ર સમાજમાં જે પ્રગતિ થઈ રહી છે અને એ પ્રગતિના મીઠા ફલો આપ સૌ આજે ચાખી રહ્યા છો, એનું કારણ છે અખિલ ભારત રાણા સમાજનું સબલ નેતૃત્વ અને અખિલ ભારત રાણા સમાજને કારણે જ આપને એકબીજાના પરિચયમાં આવ્યા અને એકબીજાની નજદીક આવી એકબીજાને ઓળખતા થયા છે. ત્યારે આપના સમગ્ર સમાજની ફરજ એ જ બની રહે છે કે સમાજમાં પોતાનો યત કિંચિત ફાળો નાણાકીય રીતે આપો, સેવાકીય રીતે આપો કે અન્ય કઈ રીતે આપો, પણ સમાજને સંબલને એક મજબૂત સંગઠન બનાવવામાં આપ સર્વનો સિંહ ફાળો ખૂબ જ જરૂરી છે. અને અન્ય અન્યનો સાથ આપને એકબીજાને એક નવી શિખરો સર કરવા માટે આપનું સંબલ ખૂબ જ મહત્વનું બની રહેશે. એ જ આજના નવા વર્ષે આપ સર્વને Happy New Year, Happy New Year, Happy New Year.